શિનોર માલસર બાયપાસ રોડની સાઈડોની લીલી માટીમાં એક મોટો ટર્બો અને આઈસર ગાડી ફસાતા ત્યાંથી પસાર થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. શિનોરમાં પ્રવેશદ્વાર પાસે રેલવે ગરનાળું આવેલું છે. આ રેલવે ગરનાળામાંથી અનેક વાહનો પસાર થાય છે, પરંતુ આ ગરનાળામાં પાણી ભરાઈ જતા હાલમાં રેલવે ગરનાળાનો વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે, જેના કારણે ગરનાળાની બાજુમાં આવેલ શિનોર માલસર બાયપાસ રોડનો વાહન ચાલકો અવર જવર માટે ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે આજરોજ આ બાયપાસ રોડની સાઈડોની માટી વરસાદને કારણે લીલી થઈ જતા એક મોટો ટર્બો અને આઈસર ગાડી એકાએક બંધ થઈ ફસાઈ ગયા હતા, જેથી બાયપાસ રોડ બંધ થઈ ગયો હતો, જેને લઈને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે વહેલી તકે બાયપાસ રોડ પર તંત્ર દ્વારા જરૂરી સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
શું કેવું છે રસ્તા વિશે હાલ આપનો?
રસ્તા વિશે તો એવું એ માંગણી છે કે સરકારને વિનંતી છે કે આજુબાજુ બાયપાસ જવાવાળા વાહનને તકલીફ પડે છે, ખાડા પડી ગયા છે. હવે ખાડા પડી ગયા તે બીજા ફોર વ્હીલર જાય કેવી રીતે? ગાડી ટ્રક ફસાય છે, આ ટાટા ટેમ્પો ફસાયો છે. તે અમારી સરકારને વિનંતી છે કે રોડ કમ્પ્લીટ કરી આપો.